સમાજના આરોગ્યલક્ષી હિતને ધ્યાનમાં રાખીને Bardoli People's Cooperative Credit Society અને મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે બારડોલી સ્થિત ગાંધી હોસ્પિટલ ખાતે સર્વાઇકલ કેન્સર વિરોધી રસીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન બારડોલીના ભાજપ જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ અને વિધાનસભા ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમાર, પીપલ્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પ્રમુખ રાકેશભાઈ ગાંધી, મહેન્દ્રભાઈ સોલંકી તેમજ પ્રતિષ્ઠિત ડોક્ટરો ડોક્ટર અશ્વિન ગાંધી અને ડોક્ટર લક્ષ્મીબેન ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો અને ગણમાન્ય નાગરિકોએ હાજરી આપીને આરોગ્યલક્ષી પહેલને સફળ બનાવી. વિધાનસભ્ય ઈશ્વરભાઈ પરમારે પોતાના સંબોધનમાં જણાવ્યું કે સર્વાઇકલ કેન્સર એક ગંભીર રોગ છે, પરંતુ સમયસર રસીકરણ દ્વારા મહિલાઓને આ રોગથી સુરક્ષિત રાખી શકાય છે. સમાજની સંસ્થાઓએ આવા જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવું એ સમયની માંગ છે. પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમારે મહિલાઓના આરોગ્ય માટે સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી અને બહેનોને આરોગ્ય ચકાસણી તેમજ રસીકરણ અંગે જાગૃત થવા અપીલ કરી રસીકરણ અંગે જાગૃત થવા અપીલ કરી. પીપલ્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પ્રમુખ રાકેશભાઈ ગાંધીએ જણાવ્યું કે આ સંસ્થા માત્ર આર્થિક ક્ષેત્રે જ નહીં, પરંતુ સામાજિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓમાં પણ અગ્રેસર રહી છે. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં બહેનોને સર્વાઇકલ કેન્સર સામે રક્ષણ આપતી રસી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા બારડોલી વિસ્તારની મહિલાઓમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવાનો ઉદ્દેશ સફળ રહ્યો હતો.